સાંભળો દેવલદેવ.
હા ચારણ.
હવે આ ચારણને જીવવું ઝેર થઈ ગયું છે દેવલદેવ.
હા ચારણ.
માટે કાયમને માટે ઈ હઠીલા મહાદેવને ત્યાં હું રોજ તપ કરવા જાઉં છું.
હા ચારણ.
માટે હું ઈ શિવલિંગે જઈ મહાદેવ પ્રસન્ન થાય તો ખબર, બાકી મારું ધડથી મસ્તક જુદું કરી કમળ પૂજા કરવી છે. દેવલદેવ, કમળ પૂજા કરવી છે.
હવે તો મરશું પણ સાથે અને જીવશું પણ સાથે.
હા દેવલદેવ.
હું પણ તમારી સાથે ભોળાનાથ પાસે આવું છું ચારણ.
હા દેવલદેવ, સત્ય છે. ચાલો ચાલો, આપણે મહાદેવને ત્યાં તપ કરવા જવું છે દેવલદેવ.
હા ચારણ.
ચાલો.
હર હર ભોળા શંભો તમારી
હર હર ભોળા શંભો
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
ભોળેશ્વર તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી. બોલો મહાદેવ, હર મહાદેવ.
માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
તમે ભક્તોના દુઃખ હરનારા, સુખ સૌનું સદા કરનારા. હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી તપસ્યા કરવા છતાં, આટલો આપણો કલ્પાત કરવા છતાં આ ભોળિયોનાથ આપણને જવાબ દેતો નથી. તો ધરો તમારો આગળ શીશ. પેલા તમારા ધરતી મસ્તક જુદા કરી અને પછી હું મારા ધરતી મસ્તક જુદા કરી નાખું અને આ કમળ પૂજા કરવી છે. હર હર મહાદેવ.
મારું મંદિર ગોદારો કરવાની કાંઈ જરૂર નથી. આપ કહો, તમે કોણ છો?
મહાદેવ, તમને બધી ખબર છે, છતાં માં આ અમારી પરીક્ષા કેમ લેવા માટે કરો છો? અમે મૃત્યુ લોકના માનવી છીએ. તમારી પાસે પુત્રનું વરદાન લેવા આવ્યા છીએ, માટે અમારું દુઃખ ભાંગે એવું અમને વરદાન આપો.
મામડિયા ચારણ અને દેવળદે, તમારા ભાગ્યમાં સંતાન સુખ છે જ નહીં.
આ ભગવાન, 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 અમારા ભાગની અંદર જો સંતાન સુખ હોય જ નહીં તો આ જગતના મેણા ખાઈ ખાઈને મરી જાવું એની કરતા તો અહીંયા મંદિરે આ લિંગ ઉપર કમળ પૂજા કરવી એ સારી છે. મહાદેવ,
મારું મંદિર ગોદારું કરવાની કાંઈ જરૂરત નથી. જાઓ, પાતાળમાં જાઓ. મારું ડોકનું ઘરેણું કોણ કે નાગરાજ, તે તમને જરૂર વરદાન આપશે.
વાહ મહાદેવ, વાહ, તમારો જય હો. મહાદેવના કહેવાથી આ મંદિરની પાછળ
અને આ મારું દેવળ છે. દેવળની પાછળ એક ભોયરું છે. ભોયરાની અંદર જશો એટલે તરત પાતાળમાં પહોંચી જશો.
વાહ મહાદેવ, વાહ, કાંઈ વાંધો નહીં. છે શક્તિ કેરો સાત જટા પર વહે ગંગ દિન રાત ડમ ડમરૂ કા ડમ ડમાર. છે શક્તિ કેરો સાત જટા પર વસે ગંગ દિન રાત ડાક ડમરૂ માં ડમ ડમાર. ભોળાને ભજો દિન ને રાત, ભોળાને ભજો દિન ને રાત.
હાલો. અરે હું કોણ કે પાતાળ લોકનો રાજા નાગરાજ.
જો દેવલદેવ, મહાદેવના દેખાડા મુજબ આ ભોયરાની અંદર તો આવી ગયા છે.
હા ચારણ.
દેવલદેવ, તમે ડરશો નહીં દેવલદેવ, આ તો નાગદેવ છે, એનાથી ડરવાનું ન હોય દેવલદેવ.
આ સામે દેખાય એ જ નાગરાજ લાગે છે. મને તો બહુ ડર લાગે છે.
ના દેવલદેવ, એમનાથી ડરવાનું થોડી હોય. ચાલો જઈ એમના પગ પકડી લઈ.
હા ચારણ, ચાલો જઈ તેમના પગ પકડી લે.
જય હો નાગરાજની જય.
ઉઠો ભક્તો ઉઠો. તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
નાગરાજ, અમે મૃત્યુ લોકના માનવી છે. દેવલદી ચારણિયાણી અને મામડિયો ચારણ.
મામડિયા ચારણ, પાતાળ લોકમાં આવવાનું કોઈ કારણ?
કારણ તો હોય જ નહીં પ્રભુ. મહાદેવના કહેવાથી આ મૃત્યુ લોકના માનવી પાતાળ લોક સુધી આવ્યા છે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા લઈ અને તમારી પાસે આવ્યા છે. અમારી ઈચ્છા પૂર્તિ કરો.
સંતાન સુખ થાય એવું વરદાન?
હા.
મામડિયા ચારણ, તું જાણે છે વિધાતાએ તારા કપાળમાં એવા લેખ લખ્યા છે કે તારે એક ભવ નહીં પરંતુ સાત સાત ભવ સુધી સંતાન સુખ છે જ નહીં.
સાત સાત ભવ સુધી?
નહીં.
અરે સાત સાત ભવ સુધી જો મારે સંતાન સુખ હોય જ નહીં તો આ જગતમાં રહેવાનું પણ કેમ? મામડિયો ચારણ પેટનો વાંજિયો છે, એવા મેણા ખાવા કરતા અત્યારે દેવલદે તમારું શીશ ઝુકાવો અને તમારા ધડથી મસ્તક જુદા કરી પછી આ મંદિરને, આ પાતાળ લોકને ગોજારું બનાવું છું.
થોભી જા, થોભી જા ચારણ, થોભી જા. ખમૈયા કરો. દેવી, શું કહેવા માંગો છો તમે?
અરે પ્રભુ, આ દીકરી જોહો, મામણિયા ચારણ જોહો, કેટલી કલ્પના કરે છે. તમે હૃદય પથ્થરનું કરી નાખ્યું.
જાણું છું દેવી, જાણું છું, પણ એના ભાગ્યની અંદર સંતાન સુખ છે જ નહીં તો મારે શું કરવું?
શું તમે અમને વરદાન નહીં આપો?
નહીં.
અરે જો તમે મને વરદાન ન આપી શકતા હોય તો તને ભગવાન બનાવ્યો કોને?
નહીં મામડિયા ચારણ, નહીં.
કોને બનાયો ભગવાન તને? કોણે બનાયો ભગવાન? તને કોણે બનાયો ભગવાન? તને કોણે બનાયો ભગવાન?
નહીં મામડિયા ચારણ, નહીં. મારે શું કરવું?
મામડિયો ચારણ દેવલ તે ચારણી આયા તમારે શરણે.
નહીં મામડિયા ચારણ, નહીં.
તને કોણે બનાયો ભગવાન? કોણે બનાયો ભગવાન, તને કોણે બનાયો ભગવાન?
કોણે બનાવ્યો ભગવાન, તમને કોણે બનાવ્યો ભગવાન?
શાંત થા દીકરી, શાંત થા. મામડિયા ચારણ, આટલી બધી ભક્તિ જોઈ તમે આજ આ નાગરાજને ખુશ કર્યો છે.
વાહ નાગરાજ.
આજ તમારી ભક્તિ જોઈ આજ આ નાગરાજ પ્રસન્ન છે.
વાહ નાગરાજ.
તો જાઓ, હમણાં જ મારી એક પુત્રી નાગકન્યાને અહીં બોલાવું છું.
વાહ નાગરાજ.
ત્યાર પછી તમને કાંઈક રસ્તો આપું છું.
હા નાગરાજ.
દેવી, નાગકન્યાને બોલાવો.
હા નાગરાજ.
અરે દીકરી નાગકન્યા, અરે દીકરી નાગકન્યા ક્યાં છે?
થોભી જાઓ પિતાશ્રી, થોભી જાઓ.
બેટા, સામે દેખાય મામડિયો ચારણ, તેમના ઘેરથી દેવલ દે છે. મૃત્યુ લોકના માનવી પાતાળ લોકમાં આવ્યા છે. તેમનું કહેવું છે કે તેમના ઘેર સંતાન સુખ નહીં ને બેટા, તો મારું વચન છે, તમે પાતાળ લોકમાંથી મૃત્યુ લોકમાં જઈ તેમના ઘરે અવતાર ધારણ કરો.
હું પિતાશ્રી મામડિયા ચારણના ઘરે અવતાર ધારણ કરીશ.
જાઓ મામડિયા ચારણ, મારી દીકરી લેખમાં મેખ મારે છે. તમે કહો છો ને તમે પેટના વાંજ્યા છો, તો આજથી અને અત્યારથી જ તમને મૃત્યુ લોકમાં કોઈ વાંજ્યો ન કહે એ માટે મારી દીકરી એક નહીં, બે નહીં, પરંતુ સાત સાત દીકરી તમારે ત્યાં અવતાર ધારણ કરશે.
વાહ નાગરાજ વાહ, જય હો તમારી, જય હો. તમારું શું કહેવાનું છે દેવલદેવ?
હવે તો ખુશ છો ને?
અરે પિતાશ્રી, અમે સાસર બહેનું જાવે પણ અને દુનિયા અમને નભાઈ કઈને બોલાવશે, એટલે મારે ભાઈ પણ જોઈએ.
વાહ દીકરી વાહ. મામડિયા ચારણ, સાત સાત દીકરી ઉપર એક ભાઈ પણ તમને અવતાર ધારણ કરશે અને તેનું નામ મેરખ્યો રાખજે.
વાહ નાગરાજ વાહ.
હવે તો ખુશ છો ને?
હા, હવે ખુશ છે.
અરે મામડિયા ચારણ, હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ અને તમારા ઘરે કંકુના પગલા પડશે તો એટલું સમજો કે જોગમાએ અવતાર ધારણ કર્યો છે.
વાહ વાહ નાગરેણી વાહ.
ખુશ રહો, ખુશ રહો.
હે તમને જાજી વધાયું નાગ દેવતા, કરો ને સતના રખવાળા. હે તમને જાજી કમાયું નાગ દેવતા, કરો ને સતના રખવાળા.
તમને જાજી ખમાયું નાગ દેવતા, તમને જાજી ખમાયું નાગ દેવતા, તમને જાજી ખમાયું નાગ દેવતા.
આજ અત્યારે નાગદેવે કીધા પ્રમાણે કે સૂરજ અને ચંદ્રના તેજને ઝાંખી પાડે એવી સાત સાત દીકરીનો જન્મ થતો હોય અને આભને ટેકા આપે એવા એક દીકરાનો જન્મ થતો હોય.
હા ચારણ.
પણ તેથી મામડિયા ચારણના નેહડામાં સોનાનો સૂરજ ઉગતો હોય, હે પણ કેવો ઉગે? એ નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. એ નેહડામાં, નેહડામાં આનંદ મંગલ થાયો રે. નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
હેલ ભરીને હું તો હાલું તાવડી, હેલ ભરીને હું તો હાલું તાવડી. હૈયે મારે હરખના માય રે, મારે ઘેર મહેમાન આવ્યા. મારે મહેમાનોને ઉતારાયો રડા. દેશું કાંઈ મેડી કે રામોલ જે, મારે ઘેર મહેમાન આવ્યા.
મારી ખોડલ રૂપે તો ઈ ગોત્યાનો જડે જડે. એ હામા, એ હામાડી હામાડી, આવો મારી રાજપરા. એ આવશે આવશે રે મારો વાલો દુવાર ક્યાંથી આવશે? એ ભાંગ છે, ભાંગ છે રે, એ તો દુખિયાના દુખડા ભાંગશે. મારી ખોડલ છે મસરાળી રે હોરા, ન તો રૂપાવટી રમતા ભાળી રે હોરા. એ હામો, એ મારી ખોડલ છે મસરાળી રે હોરા, એ મેં તો રૂપાવટી રમતા ભાળી રે હોરા. એ હાલ બાપ હાલ. હાલો. અરે જગદંબા જગદંબા મારી તો જોગણી અને મારી જપીએ ત્યારો જાપ. હેજી મારી અખંડ અખંડ તારા દીવડા બળે. અરે રે તને નમણો કરે નરને નાર. હાલ મારી હાલ.
જોને મારી મત દરિયો થયો તુફાનમાં અને અમારા હૈયા નો ને
એ હા બાપ.
કોક કેજો કેજો આય ખોડિયાર ને, અરે રે સવની ભેરી રે બા ખોડિયા ખોડિયા ખોડિયા. આસો આસો.
માતાજી નવ ઘણે આયો તારા નેહડે.
જય ખોડલ.
મારી તારો નવ ઘણે આયો તારા નેહડે. મારી કરજોડી કરે છે તને પ્રણામ અને મારી પ્રેમેથી લીધા એના ઓરડા. અરે મારી ખોડિયાર, અરે રે મારો ગોરાવા પરિણો ધણીવા.
જો કે મને ખોડિયાર, જો કે તને આજ હાલ કહેવાનો વધારનો. એ હા, તને આજે હાલ કહેવાનો આ વધારનો.
એ હા બાપ.
આ જોને જાહલ મોકલે આ ચિઠ્ઠી અને ઓલા વાસ જાય મારા નવઘણ વીર, પણ મને સિંધમાં સિંધમાં રોકી ગાય સુમરે.
જય હો.
અરે રે, મને ઓલો હાલવાનો દે હમીર.
મારી ઊંડો ઢરો આય ખોડિયાર.